નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. રાજ્યમાં ચાર કલાકમાં સત્તર તાલુકામાં વરસાદ પડ્યો. સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી જે વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ નોંધાયો વલસાડના ઉમરગામમાં. ચાર કલાકમાં કપરાડામાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો. વલસાડના ઉમરગામમાં એક ઇંચ વરસાદ પડ્યો. નર્મદાના નાંદોદમાં પણ અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લામાં જે આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સવારથી જે ચાર કલાક હતા, છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં કપરાડામાં દોઢ ઇંચ વરસાદ, જ્યારે ઉમરગામમાં એક ઇંચ વરસાદ પડ્યો. નર્મદાના નાંદોદમાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. હજુ પણ વાદળછાયું વાતાવરણ છે અને સતત વરસી રહ્યો છે વરસાદ. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક વરસાદી ઝાપટા. ચાર કલાકમાં સત્તર તાલુકામાં વરસાદ પડી રહ્યો છે. આગાહી વચ્ચે વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ. જિલ્લાના તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ચોવીસ કલાકમાં સૌથી વધુ ઉમરગામમાં બે પોઈન્ટ ચોસઠ ઇંચ વરસાદ પડ્યો. વલસાડમાં બે પોઈન્ટ ચોવીસ અને કપરાડામાં એક ઇંચ વરસાદ પડ્યો, તો પારડી અને વાપીમાં પણ એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ધરમપુરમાં ત્રણ મિલીમીટર વરસાદ નોંધાયો. સવારથી જ વાપી, વલસાડ સહિતના તાલુકામાં વરસાદી માહોલ યથાવત છે. પારડી અને વાપીમાં જ્યાં એક એક ઇંચ વરસાદ નોંધાયો. ઘણા સ્થાન પર તો વરસાદને કારણે સવારથી જ રસ્તા પર પાણી જાણે ખાબોચિયા ભરાયા. પાણી ભરાવાને કારણે સવાર સવારમાં લોકોને જે દિનચર્યા છે તેમાં પણ હાલાકી પડી. જોકે અત્યાર સુધી જે ગરમી હતી તેનાથી લોકોને રાહત મળી છે. ચોવીસ કલાકમાં જે વરસાદ વરસ્યો છે, વલસાડ જિલ્લામાં સૌથી વધારે વરસાદ નોંધાયો. ઉમરગામમાં બે પોઈન્ટ ચોસઠ ઇંચ વરસાદ પડ્યો, તો વલસાડમાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ અને કપરાડામાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. એટલું જ નહીં, પારડી, વાપીમાં પણ એક એક ઇંચ વરસાદ પડ્યો. રાતથી શરૂ થયેલો વરસાદ જે ઘણા સ્થાન પર સવારે પણ દેખાઈ રહ્યો છે. વાપી, વલસાડ સહિતના તાલુકામાં હજુ પણ વરસાદી માહોલ યથાવત છે, જેને લઈને રસ્તા પાણી પાણી થયા છે. સવારથી જ વરસાદ શરૂ છે. હજુ પણ કાળા ડિબાંગ વાદળોનું સામ્રાજ્ય છે અને સતત વરસાદ વરસશે તેવી હવામાન વિભાગની આગાહી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા પ્રિતેશ પટેલ. કેવી સ્થિતિ છે અત્યારે, ક્યાં ક્યાં વરસાદ વરસી રહ્યો છે?
જી અમિતા, સમગ્ર વલસાડ જિલ્લામાં હાલ વરસાદી માહોલ છવાયો છે અને તમામ તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસી રહ્યો છે. મહત્વનું કે છેલ્લા બે થી ત્રણ દિવસથી વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવી રહ્યો છે અને આમ જોવા જઈએ તો સમગ્ર જે તાલુકા છે ત્યાં નોંધપાત્ર વરસાદ વરસી રહ્યો છે. ગત મોડી રાતની વાત કરીએ તો વલસાડ જિલ્લાના જે ઉમરગામ છે, વલસાડ છે, કપરાડા છે અને પારડી છે, વાપી છે, આમ તમામ જે તાલુકામાં છે તેમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. કે સૌથી વધુ વરસાદ જે છે તે ઉમરગામ તાલુકામાં નોંધાયો છે. ઉમરગામમાં બે પોઈન્ટ ચોસઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે વલસાડમાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ. ગત મોડી રાત્રે વલસાડમાં પડેલા ભારે વરસાદને કારણે જે રોડ રસ્તાઓ છે તે પાણી પાણી થયા હતા. જો કે સાથે જે મુખ્ય માર્ગો છે અને અંડરપાસ છે ત્યાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. મહત્વનું છે કે આજે પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવે છે. જોકે તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સજ્જ છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. વલસાડના કાંઠા વિસ્તારમાં કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાયો. રાત્રે પડેલા ભારે વરસાદને કારણે અનેક જગ્યા પર વીજ થાંભલા ધરાશાયી થઈ ગયા. કોસંબા દીવાદાંડી વિસ્તારમાં અનેક વીજ થાંભલા જે જમીનદોસ્ત થઈ ગયા છે. વીજ થાંભલા ધરાશાયી થતા આસપાસના વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો. વીજ વિભાગની ટીમે ભારે જહેમત બાદ વીજ પુરવઠો પૂર્વવત કર્યો.